બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ સૂર્યાય નમઃ. ઓમ આદિત્યાય નમસ્કારમ કરોમિ. દિને દિને જન્માંતર દરિદ્રમ નોપજાયતે. ભાસ્કરાય ન આદિત્યને રવે નમઃ વિશ્વામિત્રાય નમઃ. સૂર્યનારાયણ દેવતાભ્યો નમસ્કારમ કરોમિ. આજના શબ્દને તમામ શ્રોતાજનોને મારા હૃદય ભાવપૂર્વક જય શ્રી કૃષ્ણ. એક ગામની અંદર એક વડીલ વૃદ્ધ રહેતું હતું. એમનું નામ હતું, દાદાનું નામ રહીજી દાદા, અને તેમના ઘરેથી હતા બા ઘરડા, એમનું નામ હતું રેવાબા. આ રેવાબા દાદી અને આ રહીજી દાદા એ પૈસે ટકે ખૂબ એ સુખી હતા. એમને ચાર દીકરા હતા. વખતો વખત આ ચારે દીકરાના લગ્ન પણ કરાવ્યા હતા. એટલે ખૂબ ઘરડા થયા એટલે ચારેય દીકરાની અંદરથી કોઈ દીકરો તેમને એમની પાસે રાખતો ન હતો, એમને જમવાનું પણ સુખેથી આપતો ન હતો. એટલે પોતે આ રહીજી દાદા પોતાનો થેલો લઈ અને બધા ભાઈઓના ઘરે એ બબે દિવસ ત્રણ દિવસ એ વિતાવતા હતા, રેવાબાને બંને. હવે આ ખૂબ દુઃખી હતા, પરંતુ એમને એક દીકરી હતી. એ દીકરી પરણાવેલી હતી. એ દીકરીએ પંચાયતની અંદર ફરિયાદ કરી એટલે બધી પંચાયત ભેગી થઈ. પંચાયત ભેગી થઈ એટલે આ દીકરાઓને પૂછવામાં આવ્યું કે તમે આ જે વૃદ્ધ છે તમારા દાદા દાદી, એમને કેમ રાખતા નથી? તો મોટો દીકરો કહે છે કે મારે એમ કે સમય નથી, હું કંપનીની અંદર અમે બંને નોકરી કરીએ છીએ જોબ, એટલે અમારી પાસે સમય નથી, એટલે અમે એમને રાખી શકતા નથી. જ્યારે બીજા નંબરના દીકરાને પૂછવામાં આવ્યું કે તું કેમ નથી રાખતો, ત્યારે બીજા નંબરનો દીકરો કહે છે કે મારે સેટ થતું નથી, એટલે હું એમને મારા ભેગા રાખી શકતો નથી. ત્રીજા દીકરાને પૂછવામાં આવ્યું કે તું કેમ ભેગો રાખતો નથી, ત્યારે ત્રીજા નંબરનો દીકરો કહે છે કે મારી જે પત્ની છે ને એ કર્કશા છે, ઝઘડો કરે છે, એટલે હું મારા ભેગો એ રાખી શકતો નથી. જ્યારે ચોથા નંબરના દીકરાને પૂછવામાં આવ્યું કે તું કેમ ભેગો રાખતો નથી, ત્યારે એણે કહ્યું કે જો આ બધી મિલકત છે તે મને જો આપી દે તો હું રાખવા તૈયાર છું, આમ કહ્યું. એટલે આ ચારેય ભાઈઓ એ આ વૃદ્ધ જે હતા દાદા, એમને આના દાદી એમને રાખી શકતા ન હતા. હવે જે મોટો દીકરો હતો એણે પંચાયતની અંદર કહ્યું કે એમની પાસે જે કંઈ મિલકત છે, જમીન છે, એના પાડો ચાર ભાગલા અને અમે બધા જ બબે માસ અમારા આ જે મમ્મી પપ્પા છે એમને રાખીશું. તેવા જ સમયે આ રજી દાદા હતા એ તાડુક્યા અને એમણે કહ્યું કે તમે શું વાત કરો છો, હું એ રીતે કરવા માટે તૈયાર નથી. હું વસિયતનામું તૈયાર કરીશ અને એક ડબ્બાની અંદર મૂકી દઈશ. તમારા ચારોની અંદરથી મારી જે સારી સેવા કરશે એને હું બધી જ મિલકત આપીશ, કારણ કે મારી પરસેવાની કમાણી છે, મેં મજૂરી કરી છે તાણ તો હું ઘણું બધું ધન કમાવ્યો છું, પરંતુ આમ હું તમને બધાને વેચી આપું અને પાછળથી મને દગો કરો તો સારી રીતે જમવાનું ના આપો, ટૂંકો, તો પછી મારે શું કરવું? એટલે આ રહીજી દાદાએ કહ્યું કે તમે ચારેયના ઘરે હું બબે માસ રહું અને જે મારી સારી સેવા કરશે એને હું આ બધું ધન આપીશ. બોલે એમ તો કે હા. એટલે જે ચારેય જે ભાઈઓ હતા એ ભાઈઓનો પત્નીઓ આ દાદાની ખૂબ ખૂબ ખબર અંતર રાખે. એમને રોજ શીરાને લાપસીને ફાફડાને જલેબીને બુંદીને આવું જમાડે અને ખુશ રાખે, જાણે કે નાના બાળક સાથે હેત ના હોય એવું હેત આ દાદા દાદી સાથે રાખતા હતા. વખતો વખત સમય એ વીતતો ગયો અને પછી આ દાદાએ વસિયતનામું બનાવી અને એક ડબ્બાની અંદર પેક કરી દીધું અને જ્યારે પોતે જ્યાં જાય ત્યાં સાથે રાખે. એટલે દીકરાની વહુઓ પૂછે કે હે દાદા, તમે આજે તમારી પાસે જે વસિયતનામું છે એ ખોલો, કોના નામે બધું તમે લખી આપ્યું છે? ત્યારે જે વહુઓ વાત કરે એને દાદા એવો જ જવાબ આપે કે મારે બીજા કોને આપવાનું હોય, મારે તમને જ આપવાનું હોય ને, આમ કહેતા હતા. થોડા સમય પછી આ દાદા બીમાર પડ્યા અને પછી બધાએ કહ્યું કે તમે એમ કે પેલી જે વસિયતનામું છે એ તો અમને બતાવો કોના નામે લખ્યું છે. ત્યારે તો છતાં પણ દાદા ના પાડે છે.
અને વખતો વખત સમય ગયો એટલે પછી આ જે દાદા હતા એ ખરેખર ગુજરી જાય છે. અને થોડા સમય પછી જે પેલી દાદી હોય છે એ પણ ગુજરી જાય છે. અને એ વસિયતનામું જે હતું એ વસિયતનામું ગામના જે વડીલ હતા એમને એ બધું જ્યારે કારજ પોણી પૂરું થઈ ગયું ત્યારે વસિયતનામું ખોલ્યું ડબ્બાની અંદરથી. બધા બારમું હારમું બધું પતી ગયું, બારમું ને તેરમું, ત્યાર પછી એ ડબ્બાની અંદરથી ખોલવામાં આવ્યું ગામના વડીલને બોલાવીને. તો અંદર લખેલું હતું કે મેં મારા દીકરાઓને કહ્યું હતું કે મને દેખાતું નથી, છતાં પણ મારા ચશ્મા બનાવી ના આપ્યા. તો આપણા ગામની અંદર અનાથ આશ્રમ છે, એ આશ્રમની અંદર મેં આ તમામ મિલકત એ સમર્પણ કરી દીધી છે. આમ વસિયતનામું લખેલું હતું. અને નીચે લખ્યું હતું કે મારે જે કંઈ આપવું છે તે મારા જે ધર્મપત્ની છે એમની છબીની પાછળ કાગળ રાખેલો છે, એમાં લખેલું છે એ મેં મારા દીકરાઓને આપ્યું છે. એટલે જે પેલા દાદી ગુજરી ગયા હતા એમની છબી પછવાડી એક કાગળ હતું, એ કાઢીને પછી વાંચ્યું તો એમાં લખેલું હતું, ચારે દીકરાઓને હું વિનંતી કરું છું કે મેં તમારા જીવન માટે તમારી સ્કૂલ કોલેજની ફી ભરી છે, હોસ્ટેલની ફી ભરી છે, તમારા જમવાના પણ મેં પૈસા ભર્યા છે, તમને ચારોને મેં લગ્ન કરાવ્યા છે અને બધી વહુઓને પણ મેં સારી રીતે એ ઘરેણો આપે છે સોનાનો. આમ તમામ મિલકત મેં તમારા ચારેય દીકરાઓ પાછળ એ ખર્ચી છે. એનો હિસાબ જ્યારે હું બીજો જન્મ લઈશ તમારા ઘરે દીકરાનો, ત્યારે તમારે એ મને મારું ઋણ એ ચૂકવવું પડશે. આમ વાંચ્યું એટલે જે દીકરા હતા અને દીકરાની વહુઓ હતા એ ખૂબ રડ્યા, ખૂબ રડ્યા. અને આ મૂળ દ્રષ્ટાંત દ્વારા સિદ્ધાંત સમજવાનો છે કે જે વડીલો હોય એમની સેવા દીકરાઓએ એ કરવી જોઈએ. કારણ કે દીકરાઓ એ ભૂલી જાય છે કે અમારા મા બાપે અમારા માટે, અમને ઉછેરવા માટે શું શું પ્રયત્નો કર્યા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એહ વિસરશો નહીં. મા બાપના અનંત ઘણા ઉપકારો એ જ્યારે બાળક નાના હોય છે ને ત્યારે કરતા હોય છે, એની પાછળ એ પોતાનું જીવન એ સમર્પિત કરી દેતા હોય છે. પરંતુ જ્યારે વડીલોની સેવા કરવાની આવતી હોય છે ત્યારે જે દીકરાઓ હોય એ સેવા કરી શકતા નથી. તો ખરેખર મા બાપને એ માન આપવું જોઈએ, એમની સેવા કરવી જોઈએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.